હલો વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે ફંક્શનનો બીજા પાર્ટની આપણે શરૂઆત કરીશું. આ ફંક્શનની અંદર આપણે પ્રથમ પાર્ટની અંદર જોઈ લીધું છે. જો આપણે પ્રથમ પાર્ટ નથી જોયો તો તેને જોઈ લેશો. તેની અંદર આપણે બેઝિક શરૂઆત કરેલી છે અને આજે આ બીજા ભાગની અંદર પાછા કેટલાક ફંક્શન છે તેને એકદમ સરસ રીતે અભ્યાસ કરવાના છે. તો ચાલો થઈ જાઓ તૈયાર. પ્રથમ ફંક્શન જે છે તેની આપણે શરૂઆત કરી દઈએ, બરાબર? ચાલો, ડિસ્ક્રાઇબિંગ પર્સન, વ્યક્તિનું વર્ણન કરવાનું છે. હે સાહેબ, વ્યક્તિનું વર્ણન? તો કે હા, કોઈ પણ વ્યક્તિ વિશેની ચર્ચા જ્યારે કરવામાં આવે ત્યારે ડિસ્ક્રાઇબિંગ પર્સનનો ઉલ્લેખ કરવામાં આવે છે. તેની અંદર શું કીધું? કોઈ પણ વ્યક્તિનું વર્ણન કરવા માટે, કોઈ પણ વ્યક્તિ હોઈ શકે છે, બરાબર, ગમે તે હોય, તેનું વર્ણન કરવા માટે આ ફંક્શન વપરાય છે. હવે તેની અંદર કીવર્ડ જે છે ક્યાં ક્યાં? તો કે વુ, વૂઝ અને વૂમ, બરાબર? આ ત્રણ કીવર્ડ જે છે એકદમ સિમ્પલ રીતે અને સારી રીતે વાપરી શકાય છે અને તેના આધારે ખ્યાલ મેળવ્યો છે. બીજી બાબત કે ઘણી વખત આ કીવર્ડ વગર પણ વર્ણન કરેલું જોવા મળશે, તેને આપણે એક્ઝામ્પલ દ્વારા જોઈએ. તો પ્રથમ એક્ઝામ્પલ છે, Do you know Meghani? શું તમે મેઘાણીને જાણો છો? Who is a Gujarati author? કે જે ગુજરાતી કવિ છે, બરાબર? તો અહીંયા વુ દ્વારા થોડી વધારે માહિતી આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. મેઘાણીને જાણો છો કે જે કવિ હતા, બરાબર, સોરી, કવિ છે, હતા એમ કહેવાય, પણ સામાન્ય રીતે સાદા વર્તમાન કાળમાં વાપરે કે છે, અત્યારે હાલમાં પણ તેનું નામ છે, તે હયાત નથી પણ. પછી He is the man who bought a new car. આ એ જ માણસ છે કે જેણે નવી ગાડી ખરીદી હતી. તો અહીંયા આ હીના અર્થમાં વધારો કરવા માટે વધારાનું આ જે વાક્ય છે તે વપરાયું છે. ટૂંકમાં કહીએ તો હીનું વર્ણન આના દ્વારા થાય છે, બરાબર? તો અહીંયા એક વધારાનું વર્ણન છે, તો એ પર્સન એટલે કે વ્યક્તિ વિશે વધારાની માહિતી મળતી જોવા મળે છે. પછી જોઈએ, The teacher forgot the boy whom he had given a book, કે જેને તેણે બુક આપી હતી, બરાબર? તો અહીંયા વૂમ. ત્યાર પછી He is Mister Kanjaria whose designs are famous, કે જેની ડિઝાઇન સખત અથવા તો એકદમ જાણીતી છે, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આને યાદ રાખવા માટે સિમ્પલ ટ્રીક છે, એ તમને સમજાવું છું. જોઈએ કે ભાઈ આ ટ્રીક શું છે? તો કે જે આ આપણી પાસે ઓળખ સૂચક શબ્દ અથવા તો કીવર્ડ જે આપેલા છે તેની આગળ તમે જોશો ને તો હંમેશા શું હશે? તો કે કોઈક ને કોઈક નામ આવેલું હશે, બરાબર? જો અહીંયા આપણી પાસે વુ છે તો વુ આગળ મેન, પછી અહીંયા વુમ છે તો એના આગળ બોય, પછી અહીંયા વુઝ છે તો એના આગળ પાછું નામ કંજારિયા. તો આ દરેક જગ્યાએ જોઈ શકીએ છીએ કે જ્યારે ડિસ્ક્રાઇબિંગ પર્સનની વાત આવે છે ત્યારે આ ત્રણ શબ્દ વુ, વુમ અને વુઝ, તેના પહેલાં હંમેશા કોઈ પણ વ્યક્તિનું નામ હશે, બરાબર? કેમ કે આ જ પ્રકારનું ફંક્શન બીજું આવશે જેને થોડો તફાવત હશે, ત્યારે આ યાદ રાખવાની જરૂર પડશે.
ત્યાર પછી આની અંદર જ જે બીજું છે તેની ચર્ચા કરીએ તો આ અહીંયા ડિસ્ક્રાઇબિંગ પર્સન છે. સાદા વાક્ય પણ આવી શકે છે. ફરજિયાત આવું હુ, હુમ અથવા હુઝ વડે વાક્ય જોડેલું એવું જરૂરી નથી. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે Mister Jagat is our teacher in our school. આ શ્રીમાન જગત જે છે તે અમારી સ્કૂલમાં અમારા શિક્ષક છે. તો અહીંયા જોઈ શકીએ છીએ કોના વિશે ચર્ચા કરી છે, તો કે જગત વિશે. પણ અહીંયા પાછળનું વાક્ય જોશો તો ટીચર અને તેનું જ વર્ણન, તો કે જગત વિશે વધારાની માહિતી આપેલી જોવા મળે છે અહીંયા, બરાબર. ત્યાર પછી Sardar Patel was a brave man. તો અહીંયા સરદાર પટેલ આપણા લોખંડી પુરુષની ચર્ચા કરવામાં આવી છે, તે એક બહાદુર માણસ હતા એવું કહેવામાં આવ્યું છે, બરાબર. તો અહીંયા સરદાર પટેલની થોડી વધારે માહિતી આપણને મળતી જોવા મળે છે. ત્યાર પછી Jagat is tall and handsome boy. હવે અહીંયા જગત વિશે થોડી વધારાની માહિતી શું, તો કે ઊંચો છે અને રૂપાળો છે. શું, તો કે છોકરો, બરાબર. તો અહીંયા જોઈ શકીએ છીએ કે સિમ્પલ વાક્યની અંદર પણ આ ડિસ્ક્રાઇબિંગ પર્સન છે તે આવી શકે છે, બરાબર. તો આ વાક્યના આધારે નક્કી કરવાનું છે કે તેનું વર્ણન છે તો તે આપણને આવડે. ચાલો નેક્સ્ટ જઈએ, સ્પેસિફાઈંગ ટાઈમ. ટાઈમની રજૂઆત કરવાની છે. સ્પેસિફાઈંગ ટાઈમ એટલે જોઈએ આપણે શું છે, તો કે કોઈ ચોક્કસ કે નિશ્ચિત સમયનું વર્ણન કરવામાં આવે છે. શું છે? તો કે વર્ણન કે રજૂઆત કરવાની હોય છે, વર્ણન અથવા તો રજૂઆત. તો આના કીવર્ડ જે છે શું, તો કે ઓન, એટ, ઇન, બિટવીન, પછી from, by, yesterday, last, last week, tomorrow, next month. કોઈ પણ આવા સમય સૂચક શબ્દો સિમ્પલ વાક્યની અંદર ટૂંકમાં નિશ્ચિત સમય દર્શાવેલો છે. એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવશે. Our school opens at 8:30 AM. હવે અહીંયા જોઈ શકીએ છીએ તો અહીંયા ફિક્સ સમય આપ્યો છે, તેની સાથે સાથે આપણે આ કીવર્ડ આપ્યું છે એટ, બરાબર. ભાઈ 8 વાગે, 8:30 વાગે મારી સ્કૂલ ચાલુ થાય છે. કે પછી I want to Morbi, sorry, I went to Morbi yesterday. હું ગઈકાલે મોરબી ગયો હતો, બરાબર. બીજી બાબત કે ઘણી વખત અહીંયા સમસ્યા હશે કે પાસ્ટ ઇવેન્ટ અને સ્પેસિફાઈંગ ટાઈમ બંને આપેલું હોય, પણ જો કે આ પ્રમાણે બંને ફંક્શનના નામ એકસાથે આપેલા હશે નહીં. આપણે જોવા જઈએ તો આ પાસ્ટ ઇવેન્ટ પણ છે, ભૂતકાળની ઘટના, કે પછી આપણે ફંક્શનમાં જોશું કે પાસ્ટ ઇવેન્ટમાં આ વસ્તુ છે તે આવી શકે છે, પણ તમને મોટે ભાગે આ પ્રકારના બંને ઓપ્શન ક્યારેય સાથે નહીં આપવામાં આવ્યું હોય, બરાબર. એટલે કન્ફ્યુઝ થવાની જરૂર નથી. પછી my brother falls brother birthday, શું કીધું? તો કે my birthday falls on 10th October. 10મી ઓક્ટોબરે મારો જન્મદિવસ આવે છે. અહીંયા ઓન, બરાબર? તો અહીંયા ફિક્સ સમય આપ્યો છે 10 ઓક્ટોબર, કે પછી આવ્યા જ રાખે? તો કે ના, એવું હોતું નથી. તો અહીંયા ફિક્સ સમય છે. ત્યાર પછી Exam result declares in March. તો સામાન્ય રીતે પરીક્ષાઓના રિઝલ્ટ જે છે તે માર્ચની અંદર ડિક્લેર કરવામાં આવે છે, અથવા તો આપણને અહીંયા ફિક્સ સમય આપ્યો છે કે ઇન માર્ચ, માર્ચ મહિનાની અંદર થશે. પછી the train arrives between, ક્યાં? તો કે બિટવીન ક્યારે? તો કે 5 અને 6, 5 6 AM, 5 અને 6 વાગ્યાની વચ્ચે ટ્રેન છે તે આવે છે, બરાબર? સાદો વર્તમાન કાળ છે. હવે અહીંયા જોઈ શકીએ છીએ કે આ બિટવીન છે, ઇન છે, ઓન છે, પછી યસ્ટરડે, આવી રીતે કોઈ પણ શબ્દ અહીંયા આપ્યા છે તેના દ્વારા સિમ્પલ વાક્ય બનાવવામાં આવેલું હશે, તે એટલે સ્પેસિફાઈંગ ટાઈમ. ચાલો, ત્યારબાદ ડિસ્ક્રાઇબિંગ ટાઈમ. હવે ટાઈમનું વર્ણન કરવાનું છે. અહીંયા મિત્રો તમે જોશો તો કે સમયનું વર્ણન કરવામાં આ ફંક્શનનો ઉપયોગ થાય છે. એ સાહેબ, આટલા બધા કીવર્ડ છે યાદ રાખવાની જરૂર નથી. કેટલા યાદ રાખશું? તો કે વેન, વાઇલ, બિફોર, આફ્ટર અને સિન્સ અને ઘણી વખત ટીલ, બરાબર? આટલા શબ્દો. પછી આ until, as soon as, no sooner than, hardly when, આ શબ્દને યાદ રાખવાની જરૂર નથી. આ કદાચ આવડા શબ્દ જે છે બહુ ઓછે રેર કેસમાં જ પૂછાય છે, પણ કદાચ પૂછાઈ જાય તો આપણે યાદ રાખવાનો છે. મોટે ભાગે વેન, વાઇલ અને સિન્સ આ ત્રણ શબ્દ આમાં વપરાતા જોવા મળે છે. પણ આપણે એના સિવાયના શબ્દ છે તેને પણ યાદ રાખવાના છે કે કદાચ ક્યારે પૂછાઈ જાય તો આપણો માર્ક્સ છે તે જવો જોઈએ નહીં. ચાલો, એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલની અંદર ચર્ચા કરીએ તો અહીંયા શું છે? Smita wake up before sunrise. સૂર્યોદય પહેલાં પહેલાં શું કીધું? જો અહીંયા સમયની વાત છે, સૂર્યોદય પહેલાં, કોઈ પણ સમયની પહેલાંની વાત કરવામાં આવેલી છે. ત્યાર પછી I try to learn English since fifth standard. હું પાંચમા ધોરણમાં હતો ને ત્યારથી હું અંગ્રેજી શીખવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તો અહીંયા સિન્સ એટલે પાંચમાંથી, તો અહીંયા સમયનું વર્ણન છે, પાંચમાંથી હજી સુધી ક્રિયા ચાલુ છે આ પ્રમાણે. ત્યાર પછી Keep trying till you achieve your goal. તમે તમારો ગોલ ન મેળવી લો ત્યાં સુધી તમારો પ્રયત્ન ચાલુ રાખો. અહીંયા ટીલ એટલે કે ત્યાં સુધી, તો ક્યાં સુધી? તો કે સમયની વાત છે, જ્યાં સુધી મળે નહીં ત્યાં સુધી. તો આ સમયની ચર્ચા કરેલી છે. ચાલો, ત્યારબાદનું ફંક્શન જે છે તે છે શું છે? તો કે રિપોર્ટિંગ ઇવેન્ટ્સ. રિપોર્ટિંગ ઇવેન્ટ શું? તો કદાચ આપણે શીખ્યા છીએ, ન શકે તો શીખીશું આપણે. શું? તો કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે એ રિપોર્ટિંગ કરે છે, રિપોર્ટિંગ માટે વપરાય છે. તો ત્યાં અહીંયા જુઓ, આપણે શું કીધું કે જ્યારે બનાવ, ઘટના, વાત કે સમાચાર બીજી વ્યક્તિ સામે રજૂ કરવી હોય ત્યારે આ ફંક્શન વપરાય છે. એક જ વ્યક્તિ બોલેલું વાક્ય જે છે તે બીજી વ્યક્તિ દ્વારા બીજા કોઈકની સામે રજૂ કરવામાં આવે તે એટલે આ ઇવેન્ટ, બરાબર? તો એની અંદર વર્ડ કીવર્ડ છે ક્યાં? તો કે ટોલ્ડ, પછી આસ્કડ, if અથવા વેધર અને ધેટ, આ કોઈ પણ શબ્દ વપરાયેલા જોવા મળશે. આના આધારે ખ્યાલ આવશે કે વાક્ય છે તે કઈ રીતે થાય છે. ચાલો એક્ઝામ્પલ જોઈએ. તો પ્રથમ એક્ઝામ્પલ છે એની અંદર Mother asked his son if he invited, sorry, invited નહીં પણ વિઝિટેડ. શું કીધું કે Mother asked his son if he visited Morbi. શું તેને મોરબીની મુલાકાત લીધી હતી? બરાબર. તો અહીંયા આસ્કડ આવ્યું છે અને તેની સાથે સાથે ઇફ પણ આવેલું છે. પછી બીજું, Shiv asked Shivani if she had watched Ramlila. બરાબર. તો અહીંયા શિવ દ્વારા બોલવામાં આવે છે વાક્ય. કોને કહે છે? શિવાનીને કહે છે. શું તેના દ્વારા રામલીલા જોવાઈ હતી? એટલે તેણે રામલીલા જોઈ હતી, આ પ્રમાણે. પછી Doctor APJ Abdul Kalam told, Abdul Kalam સાહેબ કહેતા, કોને? તો કે સ્ટુડન્ટ્સને, વિદ્યાર્થીઓને કહેતા ધેટ. જો અહીંયા ફરી વખત શું આવ્યું? ધેટ. અહીંયા ટોલ્ડ આવ્યું છે ને અહીંયા ધેટ આવ્યું છે. Child is the first scientist, બાળક પ્રથમ વૈજ્ઞાનિક છે, પછી બીજું બધું. તો આ કલામ સાહેબ દ્વારા કહેવામાં આવેલું વાક્ય હતું. હવે અત્યારે આપણે બોલીએ તો શું થાય? તો કે તે પાસ્ટ ઇવેન્ટ, ભૂતકાળમાં એક જે તે સમયે બની ગયેલી ઘટના કહેવાય છે, બરાબર? ચાલો આગળ વધીએ. ત્યાર પછી છે ડિસ્ક્રાઇબિંગ રિઝલ્ટ, પરિણામ દર્શાવવું હોય ત્યારે તો પરિણામની ચર્ચા કરીએ, બરાબર? તો અહીંયા પરિણામ દર્શાવવા માટે આ શબ્દનો ઉપયોગ થાય છે, એટલે કે ફંક્શનનો ઉપયોગ થાય છે. હવે અહીંયા કીવર્ડ છે ઘણા બધા છે, સો, પછી enough to, or, therefore, otherwise, so that, such that અને ટુ ટુ. પરંતુ આટલા બધા યાદ નથી રાખવાના. આપણે યાદ કેટલા રાખવાના છે કે સો યાદ રાખવાનું છે, ઓર ઘણી બધી રીતે વપરાય છે એટલે ઓરને યાદ રાખશો, ક્યારેક જરૂર પડી જશે. પછી ધેરફોર, અધરવાઇઝ અને સો that, આટલા મોટે ભાગે. આ ઇનફ ટુ, સચ that અને સો that. આ સચ that ક્યારેક ક્યારેક, આ બંનેને અત્યારે યાદ રાખવાની જરૂર નથી, બરાબર? આ બંનેને ટૂંકમાં કહીએ તો પરિણામ જેવું કંઈક આવું કર્યું તો આવું થયું, આ પ્રમાણે દર્શાવવાનું થાય ત્યારે આ ફંક્શન વપરાય છે. તો જોઈએ તેનું એક્ઝામ્પલ એટલે ખ્યાલ આવે. પ્રથમ એક્ઝામ્પલ છે તેની અંદર She is very hardworking, so she gets a first rank. તેણી ખૂબ જ સખત કાર્ય કરી રહી છે, તેથી she gets the first rank, તેથી તેણે પ્રથમ ક્રમ મેળવ્યો છે. હાર્ડ વર્કિંગ, એનું પરિણામ શું હોય? તો કે પ્રથમ ક્રમ. પછી બીજું, He is naughty, તે કેવો છે? તો કે તોફાની. ધેરફોર હી પનિશ્ડ, અને તેથી he is punished, બરાબર? અને તેથી તેને શું થાય છે? તો કે સજા થાય છે અહીં, બરાબર? અહીંયા ધેરફોર હી પનિશ્ડ. પછી Get up early or you will miss the bus. અહીંયા શું કહે છે? વહેલા ઉઠો, અને વહેલા નહીં ઉઠો તો શું પરિણામ આવશે? તો કે તમે બસ ચૂકી જશો, બરાબર? જો કે આ ફંક્શન જે છે બીજી જગ્યાએ વપરાય છે, પણ ઓરને અહીંયા પણ આ રીતે ઘણી વખત વપરાયેલું જોવા મળે છે. પછી Jasmine is very late. Jasmine ખૂબ જ મોડી થઈ ગઈ. એનું પરિણામ શું? So she could not sit in exam. અને તેથી તેણી પરીક્ષામાં બેસી શકી નહીં. તો મોડા આવવાનું પરિણામ શું આવ્યું? તો કે પરીક્ષામાં ન બેસવા મળ્યું. તો આ પ્રમાણે જ્યારે પરિણામ સૂચક વાક્ય જે છે તે દર્શાવેલું હોય ત્યારે આ ફંક્શન વપરાય છે. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આજના બીજા પાર્ટના ફંક્શન. હવે પછી ત્રીજો પાર્ટ જે છે તે આવતીકાલે ફરી વખત આપણી સમક્ષ રજૂ કરવામાં આવશે. ચાલો, ત્યાં સુધી આપ સૌને જય હિન્દ અને જય ભારત.